લખતરના ઘણાદ ગામે પીજીવીસીએલના ધાંધિયા આવ્યા સામે. ઘણાદ ગામે પીજીવીસીએલની લાઇનમાં હાઈ વોલ્ટેજ થતાં ગ્રામજનોના ઇલેક્ટ્રિક સામાન બળીને થયો ખાખ. હાઈ વોલ્ટેજ થતાં એસબીઆઈ બેંક બે સર્વરને યુપીએસ અને ગ્રામજન પંચાયતના કોમ્પ્યુટર, ગ્રામજનોના ફ્રીજ, ઇન્વર્ટરો, એલઈડી લાઇટો, ટીવી બળીને ગ્રામ પંચાયતની એલઈડી લાઇટો પણ બળીને થઈ ખાખ. વીજ પુરવઠો હાઈ વોલ્ટેજ થતાં 24 કલાકથી વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો હાઈ વોલ્ટેજ થતાં 24 કલાકથી ઘણાદ ગામ અંધારપટ છવાયો. 6 મહિનાથી ઘણાદ ગામ વીજ પુરવઠાના ધાંધિયા ચાલી રહ્યા હતા. લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજના ગ્રામજનો દ્વારા પીજીવીસીએલના કર્મચારીને કામગીરી કરતા અટકાવી કર્યો હલ્લાબોલ. ઘણાદ ગામના ગ્રામજનો દ્વારા ઉચ્ચ અધિકારી આવી હાઈ વોલ્ટેજ ના થાય તેવી જવાબદારી લઈ કામગીરી કરવા કહ્યું. રેગ્યુલર વોલ્ટેજ નહીં આવે તો ગ્રામજનો દ્વારા આવતા સમયે ઉગ્ર આંદોલન પીજીવીસીએલ ઓફિસ ખાતે કરવાની ચીમકી આપી. એસબીઆઈ બેંકની તેમજ ગ્રામ પંચાયતની તમામ કામગીરી હાલ ઠપ થવા પામી. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લખતર તાલુકાના ઘણાદ ગામ ખાતે પીજીવીસીએલના ધાંધિયા સામે આવ્યા અને ઘોર બેદરકારી. પીજીવીસીએલની વીજ લાઇન હાઈ વોલ્ટેજ થતાં ઘણાદ ગામના અંધારપટ છવાયો. પીજીવીસીએલની વારંવાર ઘોર બેદરકારી સામે ઘણાદ ગામે છેલ્લા 6 મહિનાથી લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજની સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈ ગતરોજ સાંજના સમયે હાઈ વોલ્ટેજ થતાં ગ્રામજનોના અંદાજિત 120 ગ્રામ પંચાયતની સ્ટ્રીટ લાઇટ, 30 જેટલી ફ્રીજ, પંખા 100 જેટલા, ઇન્વર્ટર 15, ટીવી 25, પંચર કરવાના કમ્પ્રેસરો, મોટર 2, 5 ઘરના વાયરિંગો, ગ્રામ પંચાયતના બે કોમ્પ્યુટર સર્વર, ગ્રામ પંચાયતમાં આવેલ જીસ્વાનું સર્વર, એસબીઆઈના બે સર્વર અને બે યુપીએસ અને લાઇટો, લેમ્પો 200થી વધારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ઘણાદ ગામમાં એસબીઆઈની બે સર્વર બળી જતા 2 લાખથી વધારેનું નુકસાન થવા પામ્યું હતું. એસબીઆઈ બેંક સર્વર બંધ હોવાથી નાણાંની લેતી દેતી ઠપ થવા પામી હતી, તેમજ કામગીરીને હાલ ઠપ થઈ ગયેલ છે. તેમજ ગ્રામ પંચાયતના તમામ કામગીરીમાં હાલ કોમ્પ્યુટર બળી જવાના કારણે ઠપ થવા પામી હતી. ગ્રામજનો દ્વારા પીજીવીસીએલના અધિકારીને રિપેર કરવા આવતા ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતું.
ગ્રામજનો દ્વારા ઉચ્ચ અધિકારી આવીને આગળ હાઈ વોલ્ટેજમાં નુકસાન ના થાય અને નુકસાન થયેલ હોય તેનું વળતર ચૂકવવા માટે ઉચ્ચ અધિકારી આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેને લઈ ગ્રામજનો દ્વારા હાલ પીજીવીસીએલના કર્મચારી અને અધિકારીઓને કામગીરી અટકાવી હતી અને ગ્રામજનો દ્વારા આવતા દિવસોમાં હાઈ અથવા લો વોલ્ટેજ ના કારણે નુકસાન થાય અને હાઈ અને લો વોલ્ટેજ ના થાય તે માટે જવાબદાર અધિકારી પાસે માંગ કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા આવતા સમયમાં આવા કોઈ હાઈ વોલ્ટેજ અથવા લો વોલ્ટેજ થશે તો પીજીવીસીએલ ઓફિસ ખાતે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી પણ હતી. આ તમામ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
ઉપસરપંચ પ્રતિનિધિ ભરતભાઈ પટેલ. ઘણાદ ગામમાં 6 મહિનાથી પાવર હાઈ વોલ્ટેજ થાય છે, 430ની આજુબાજુ વટી જાય છે અને અમે 6 મહિના પહેલા અરજી કરેલી હતી. બેને કોઈ હકારાત્મક જવાબ આપતા નથી. થઈ જશે, થઈ જશે એવી રીતના ગામજનોને કહે છે. પંચાયતમાં અત્યારે 1.5થી 2 લાખ રૂપિયાનું પંચાયતમાં નુકસાન છે. કોમ્પ્યુટર બળી ગયું છે, પ્રિન્ટર, સર્વર રૂમ અને એસબીઆઈ બેંકમાં 5 લાખ રૂપિયા ઉપર નુકસાની છે અને ઘરે ઘરે 10,000થી 20,000 રૂપિયાની નુકસાની છે. એટલે 1.5-2 કરોડ રૂપિયાની ઘણાદ ગામમાં નુકસાની થયેલી છે. અને જીબી વાળા અત્યારે આવ્યા છે રિપેરિંગ કરવા માટે. અમે ના પાડી, પહેલા તમે પ્રોબ્લેમનું સોલ્યુશન કરો કે અથવા અમને લેખિત આપો કે હવે કંઈ બળશે તો જવાબદારી અમારી.
સ્ટાર્ટ.
હું પ્રતિનિધિ સરપંચ ભરતભાઈ ગોહિલ. અમારા ગામમાં પીજીવીસીએલનો આ પ્રશ્ન થયેલ છે અને પીજીવીસીએલને એટલી અમે નમ્ર વિનંતી કે જે કંઈ નુકસાન થયું હોય તે ભરપાઈ કરી દે. બસ, બીજું બોલ.
શું આપનું નામ સાહેબ?
મારું નામ કે એમ કિશોરી, જુનિયર એન્જિનિયર તરીકે લખતર સબ ડિવિઝન ફરજ બજાવું છું. ગઈકાલે જે ઘણાદ ગામમાં હાઈ વોલ્ટેજનો અથવા તો શોર્ટનો જે ઇસ્યુ થયેલો છે, એ બાબતે ગઈકાલે પણ સ્ટાફને મોકલવામાં આવેલા હતા અને એમને ફોલ્ટ ડિટેક્ટ, અડધા સેક્શનમાં ફોલ્ટ મળ્યો, તે કેબલ છૂટા કરીને ચાલુ કરેલો હતો, પરંતુ પાછું આજે પણ પ્રોબ્લેમ થયેલો છે. તો અમે અમારી ટીમ સાથે અહીંયા ઘણાદ ગામમાં આવેલા છીએ અને પહેલાં તો અમે ટીસી ચેક કર્યું, પણ ટ્રાન્સફોર્મર સેન્ટર તો બરાબર છે. એટલે અમારે એલટી કેબલ છે, એમાં અમારે બધા સેક્શન ચેક કરવા પડશે, કાં તો જરૂર પડે તો અમે કેબલે બદલાવીશું અને જરૂર પડે તો ટીસી પણ બદલવાનું આ થાય તો બદલાવી દઈશું.
હાઈ વોલ્ટેજ થવાનું કારણ શું?
હાઈ વોલ્ટેજ આ ઇસ્યુ નથી, પણ આ જે શોર્ટ, બે કેબલ શોર્ટ થઈ ગયા ને એના કારણે શોર્ટ થઈ ગયેલા છે. એમના જે ઘરોમાં કાંઈ બી જે પ્રોબ્લેમ થયા છે એ ફેઝ ન્યુટ્રલ કાં તો બે ફેઝ ભેગા થઈ ગયા હોય ને એના કારણે થયેલું છે. એટલે અમે ચેક કરીએ છીએ ફોલ્ટ શું હકીકત શેના કારણે મળેલું છે, એકચ્યુઅલ ફાઇન્ડ થશે એટલે કરશું સોલ્યુશન.
અને ગ્રામજનો જણાવ્યા મુજબ તેમના ઇલેક્ટ્રિક સાધનો પણ બળી ગયા છે, એના વિશે આપનું શું કહેવું છે?
એનું એ જ કારણ હોઈ શકે, કદાચ ફેઝમાં ફેઝ અને ન્યુટ્રલ બે ભેગા થઈ ગયા હોય તો ઇન્સ્ટ્રુમેન્ટ બળી શકે, હાઈ વોલ્ટેજના કારણે બળી ના શકે. એટલે અમે ચેક કરીએ જ છીએ અત્યારે.
શું તમારું નામ?
જય માતાજી. મારું નામ કાળીદાસભાઈ ધરમસિંહભાઈ ગણેશ, સુતરસંડી અટક મારી, પટેલ.
શું થયું તમારા ગામમાં?
અમારા ગામમાં આ પ્રશ્ન 6 મહિનાથી છે. ચોમાસાની અંદર સાહેબની ઓફિસે હલ્લા બોલ બોલ્યું તું ગામે, ઈ પછી એ ફરીને બરી ગયું ને ત્રીજી વાર અત્યારે લગભગ લાખથી 1.5 લાખનું નુકસાન છે. સાહેબો કોઈ અહીં આવવા તૈયાર નથી, માણસો મોકલી દે છે. માણસોનો કોઈ વાંક નથી, જે આવે એમને રિપેર કરવું. એમને ના પાડી છે, કારણ કે આ પ્રશ્ન સોલ્વ કરીને પછી રિપેર કરો. આ ઘડીએ ઘડીએ 3 દીમાં હાલો હું ઘર દીઠ સર્વે કરાવું, હારે આવું. કોઈને ગાયર બોલવાનું નથી થતું, બાજવાનું નથી થતું. કેટલી નુકસાની તમે જોવો, પંચાયતની જોવો, વીસીની જોવો, ગામને ઘરની જોવો. અમારા ગામમાં એક બીમાર વ્યક્તિ છે, નારાયણભાઈ પ્રભુભાઈના બા, 2 દિવસ પહેલા રૂમ હીટર માટે ગીઝર લાયા હતા, તરત બળી ગયું. બીજે દી બીજું લાવવું પડ્યું, કારણ કે બીમાર માણસ છે. એ બીજું બળી ગયું. હાલો બતાવો અત્યારે.
બરોબર.
મારું નામ લકુમ પ્રવીણ, હું એસબીઆઈ ઘણાદ બ્રાન્ચ મેનેજર બોલું છું અને જે અવારનવાર પીજીવીસીએલના પાવર લોડને કારણે એસબીઆઈ ઘણાદ બ્રાન્ચમાં યુપીએસ, સર્વર અને બીજી નાની મોટી ઘણી બધી નુકસાની થઈ છે, જેનો અંદાજે જ ખર્ચ 1.5થી 2 લાખ થાય છે. અને સદંતર 2 દિવસથી કામગીરી બેંકની બંધ જેવી છે એમ. અમે બીજું કંઈ કામ કરી શકતા નથી, કારણ કે જેવું અમે લોડ મશીન ઉપર લઈએ છીએ તો કાંઈક ને કંઈક નાની મોટી પ્રોબ્લેમ આવે છે મશીન ઉપર. તો મારી એવી પીજીવીસીએલને રિક્વેસ્ટ છે કે જલ્દીથી આનું નિરાકરણ લાવે અને બેંકનું કાર્ય સ્મૂથલી ચાલુ થાય અને પાવરને લગતા જે કંઈ આ પ્રશ્ન ઊભો થયો છે એનું નિરાકરણ લાવે.
અંદાજે તમારે કેટલા દિવસ થયા અને કેટલા હાઈ વોલ્ટેજના કારણે થયું કે પછી લો વોલ્ટના કારણે?
નહીં, હાઈ વોલ્ટને કારણે થયું છે. અંદાજે સાહેબ, 2 દિવસ પહેલા જ્યારે એ લોકો ચેક કરવા આવ્યા હતા ત્યારે પણ અમારા એન્જિનિયરનો રિપોર્ટ 258 60ની આજુબાજુનો છે, જે નોર્મલ 40ની અંદર રહેવો જોઈએ એવું કે છે.
આ ગઈકાલે જે હાઈ વોલ્ટેજ થયા, અંદાજે કેટલા હાઈ વોલ્ટેજ થયા છે?
અંદાજિત કહેવાનું એવું 400 ની ગણતરી છે કે 400 જેવો હાઈ વોલ્ટેજ આવ્યો હોય.
અંદાજે તમારે કઈ કઈ વસ્તુને નુકસાન પહોંચ્યું છે?
અંદાજે અમારું યુપીએસ, બે યુપીએસ છે, એક ઇન્વર્ટર છે, એક બ્રાન્ચ સર્વર છે.
તો બ્રાન્ચ સર્વર બંધ થવાના કારણે પૈસાની લેતી દેતી હાલ ચાલુ છે કે બંધ છે?
અત્યારે અમે બાયપાસ કરીને ટેમ્પરરી આજનું દિવસનું જ્યાં સુધી બેકઅપ છે ત્યાં સુધી ચાલુ રહેશે, પણ બેકઅપ પૂરો થઈ જતા પછી બધું ઠપ થઈ જશે.